નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે બાવાવાળાએ અંગ્રેજ અધિકારીને પકડ્યો બનેલી એક ઘટના વિશે. કઈ વાવડ? હા સાહેબ, નાંદીવેલે ડુંગરે. કેટલા માણસ? દસ જ. રાતોરાત પહોંચીને ફૂંકી મારવા જોવે, નિકર સવાર ઉગે હાથ આવી રહ્યો. ગીરના જંગલમાં બાવાવાળાને ઝેર કરવા ગાયકવાડ સરકારના બંદર ખાતાનો સાહેબ, જેનું નામ ગ્રાન્ટ હતું, તે પોતાની ટુકડી લઈને ભટકી રહ્યો છે. એક રાતે બાતમીદાર એને બાવાવાળો તુલસી શ્યામની પડખેના શંકરના પોઠિયાના આકારના ભયંકર નાંદીવેલા ડુંગરમાં રાતે રૈયાની બાતમી. આ વાતમાં બીજી સમજ એમ છે કે ગ્રાન્ટ સાહેબે બાવાવાળા સાથે લડવા તો નહોતો જ ગયો, લડનારી ફોજ જેતપુરની હતી અને નિર્દોષ ગ્રાન્ટ તો ઓચિંતો વેલણ બંદરથી અમરેલી તરફ જતા પકડાઈ ગયો હતો. પહોંચાડી અને સાહેબે દારૂગોળા લાદીને સાંઢીઓ વહેતો કર્યો. રાતોરાત એની ટુકડી નાંદીવેલા માથે લપાઈને ચડી ગઈ. બંદૂકદારો બંદૂકો લઈને ગોઠવાઈ ગયા અને દારૂગોળાનો ઢગલો થાય કે તુર્ત બંદૂકો ધરબીને સામે ખેપમાં બેઠેલ બહારવટિયાને ઉડાવી મૂક્યાની વાટ જોવા લાગ્યા. મોં સૂજણું થઈ જવા આવ્યું છે. બાવાવાળાને કંઈ ખબર નથી. એ તો પોતાની રોજની રીતે પથારીમાંથી ઉઠીને પ્રથમ આપાદાનાની સ્તુતિ કરી રહ્યા છે અને એના રહેઠાણને માથે જ સાંઢિયા ઉપરથી કોથળા ઉતારીને નીચે પાથરેલ બુંગણ ઉપર ગ્રાન્ટ સાહેબના બરકંદાજો દારૂ ઠલવી રહ્યા છે. એક જ ઘડીનું મોડું થાય તો તો બહારવટિયાને જીવવાની બારી જ ન રહે. પણ ત્યાં એક અકસ્માત બન્યો. લોકો ભાંખે છે કે ઘડીએ બાવાવાળાએ આપા દાનાની સ્તુતિ કરી, તે જ ઘડીએ ચલાળા ગામમાં દાના ભગતે પોતાની જગ્યામાં સગડીની પાસે બેઠા બેઠા એક ચીપિયાવતી સગડીના અંદરથી એક ધગધગતો તિખારો ઉપાડી બીજી બાજુ મેલ્યો ને મેલતા મેલતા પોતે બોલ્યા કે હવે મેલને એમાં ટાંડી, હવે મેલને એમાં ટાંડી. એ વેણ અહીં આપા દાનાના મોંમાંથી પડ્યું અને નાંદી વેલાને માથે જાણે કે એ હુકમનો અમલ થયો હોય તેમ દારૂ પાથરતા પાથરતા એક બરંકદાજની બંદૂકની સળગતી જામગરી દારૂમાં અટકી ગઈ. અડકતા તો ભૂંગળમાં પડેલો ગંજાવર ઢગલો સળગી ઉડ્યો. હળહળ દા લાગ્યો અને સાહેબની ટુકડીના માણસે માણા જીવતા ને જીવતા સળગીને ભડથા થઈ ગયા. આ શું ગજબ! આ ભડકાને આ ભડકા શેના? આ બોકાસા કોના? એમ બોલતા જેમ બહારવટિયા બહાર નીકળ્યા તેમ દારૂખાનાનો દાવાનળ દીઠો. ડુંગરાની ખોપો થરથરી ગઈ અને ગંધકના ગોટે ગોટા ધુમાડામાં એકબીજાના મોં ન દેખાય એવી આંધી પથરાઈ ગઈ. બહારવટિયા બારવા બનીને ડુંગરામાં દોટાદોટ કરવા લાગ્યા. જાણે ડુંગરાને કોઈએ પોલો કરીને અંદર દારૂખાનું ભર્યું હોય એવી ધણનાટીથી ભાગતા ભેરુબંધોને જુવાન બાવાવાળાએ ત્યાં ને ત્યાં સ્થિર ઊભા રહીને પડકારો કર્યો.
સૂરજના પોતરા ભાગતા લાજતા નથી કે બા? બાવાવાળા ભૂંડે મોતે મરવું? જીવતા હશું તો નામા કામા થઈ શકશે, પણ ભીત હેઠળ શીત કચરાય મરવું. એ બા, કાઠીભાઈ ભાગે તોય ભરનો દીકરો, એવું બોલવું બહારવટિયાના મોંમાં ન શોભે. જીવતર વાલું હોય એ ભલે ભાગી નીકળે, મારાથી તો નહીં ખસાય. ભોઠા પડીને કાઠીઓ ઊભા રહ્યા અને થોડી વારમાં ધુમાડો વિખાયો કે તુરત જ બહારવટિયાએ ગ્રાન્ટ સાહેબને ઘોડે ચડીને ભાગતો દીઠો. એલા ટોપીવાળો જાય, એને બરછીએ જો, ઝટ પરોવી લ્યો, ખબરદાર બા કોઈએ ઘા કર્યો છે તો દોડો, ઘોડા ભેળા કરીને જીવતો ચાલો. સાહેબ મર્યો લાખનો, પણ જીવતો સવા લાખનો. એવું બોલીને બાવાવાળાએ પોતાની ઘોડીને પાટીએ ચડાવી. સાહેબના વેલુર ઘોડાની પાછળ હરણ ખોડા કરે એવા વેગથી મૃત્યુલોકના વિમાન જેવી કાઠિયાવાડી ઘોડીએ દોટ કાઢી અને થોડુંક છેટું રહ્યું એટલે બાવાવાળાએ હાકલ કરી કે હવે થંભી જાજો સાહેબ, નીકર હમણાં ભાલામાં પરોવી લીધો સમજજે. લગામ ખેંચીને ગ્રાન્ટે પોતાનો ઘોડો રોક્યો. સામે જોવે તો બાવાવાળાની આંગળીઓના ટેરવા ઉપર બરછી સુદર્શન ચક્ર જેવી ઝડપે ચકર ચકર ફરી રહી છે. બાવે બીજો પડકારો કર્યો કે સાહેબ, તારા હથિયાર નાખી દે ધરતી માથે, નકર આ છૂટે એટલી વાર લાગશે અને હમણાં ટીલડીમાં ચોંટી જાણજે. સાહેબે આ કાળ સ્વરૂપને દેખી શાણપણ વાપર્યું. પોતાના હથિયાર હેઠે નાખી દઈ પોતે માથેથી ટોપી ઉતારી બાવાવાળાની સામે મલકાતે મોંએ ડગલા દીધા. રામ રામ બાવાવાલા, રામ રામ કહીને ચતુર ગોરાએ પોતાનો હાથ લંબાવ્યો. સાહેબ, લોકોના હથેળી મિલાપના રિવાજ ન જાણનાર બહારવટિયાએ કાઠીની રીત મુજબ પોતાનો એક હાથ લંબાવી સાહેબને ખભે લગાવ્યો અને પછી કહ્યું કે સાહેબ, તમે મારા કેદી છો. અચ્છા બાવાવાલા, કાઠિયાવાડના બહારવટિયાની ખાનદાનીનો મને ઇતબાર છે, તે મને જીતેલ છે, એટલે લડાઈના કાનૂન પ્રમાણે બેશક હું તારો કેદી જ છું. સાહેબ, તમારું નામ શું? ગ્રાન્ટ ઘંટ. ઠીક ઘંટ સાહેબ, તમારો ઘોડો મોઢા આગળ કરો અને ચાલો અમારે ઉતારે. સાહેબ આગળ ને બાવાવાળો પાછળ, એમ બંને ચાલ્યા. બહારવટિયાના સોનાના સિંહાસનો સરખા ગીરના સેંકડો ડુંગરાઓ અને ગાળાઓ ઓળંગતો ઓળંગતો ગ્રાન્ડ સાહેબ ગીરની સાહેબી વચ્ચે આ જુવાન કાઠીનું રાજપાટ નીરખે છે. ત્યાં તો જેતો વેગડ, લોમો દાદલ ને ભોજો માંગાણી પણ ભેળા થઈ ગયા. છેટેથી સાહેબને અને બાબાવાળાને ભાળતા જ ભોજાએ ચસકો કર્યો કે બાબાવાળા, ટૂંકું કરવું તું ને, થાય નહીં બા. ઘંટ સાહેબે હથિયાર છોડી દીધા પછી એનું રૂવાડું ખાંડું ન થાય.
સૂરજ સાંકે નહીં ત્યારે હવે હવે જ્યાં આપણે ત્યાં સાહેબ, પણ એના ખાવા પીવાનું શું? એ તો સુવાળો માણસ કહેવાય, બાદશાહી બગીચાનું ફૂલ, એમાં બીજો ઉપાય નથી. આપણે ખાશું તે સાહેબ ખાશે. બહારવટા કાંઈ દીકરીના લગ્ન થોડા છે. સાહેબ તો સમજતા હતા કે સોરઠનો બહારવટિયો કોણ જાણે કેવી સાહેબીમાં માલતો હશે. પણ સાંજ પડતા જ સાહેબનો ભ્રમ ભાંગી ગયો. પથરાના ઓશિકા, ધૂળની પથારી, બાજરાના ધીંગા રોટલાના ભોજન અને આ ડુંગરેથી પેલે ડુંગરે સળગતા બપોરે કે સુસવતા શિશાળાની અધરાતે ઉઘાડા આભ નીચે ઉતારા સાહેબને ગર લાગી. તાવ લાગુ પડ્યો. રોજ રોજ બહારવટિયાની સાથે જ ઘોડા તગડી તગડીને સાહેબની કાયા તૂટી પડી. એની નસો ખેંચાવા લાગી. રાત દિવસ એને કોઈ વાતચીત કરવાનું સ્થળ ન મળે. બહારવટિયા દારૂ પીને કલોલ કરતા હોય ત્યારે પોતે તાવથી પીડાતો સુનમુન પડ્યો રહે અને પોતાના છુટકારાની ઘડી પણ ક્યારે આવશે એ વાતની ક્યાંય તાગ ન આવે. મોતના પરિયાણ મંડાણ્યા માનીને ગ્રાન્ટે ગીરની નિર્જનતા વચ્ચે પોતાના બાળ બચ્ચાના અને પોતાની વાલી મઢમના વસમાં સંભારણા અનુભવવા માંડ્યા. એક દિવસ ધાણી ફૂટે એવા બળબળતા તાવમાં પડ્યા પડ્યા બેહાલ થઈ ગયેલા સાહેબે ડુંગરાની ગાળીની અંદર બહારવટિયાને નીચે પ્રમાણે વાત કરતા સાંભળ્યા. બાવાવાળા, સાહેબને પકડીને તો તે સાપ બાંડો કર્યો છે. હોય બા, થાતા થઈ ગયું. આપા બાવાવાળા આખી કાઠિયાવાડને ધમરોળી નાખે તોય કોઈની ભે નહોતી, પણ આ તો ગોરાને માથે આપણો હાથ પડ્યો. એના એક ગોરા સાટું રાણી સરકાર પોતાનું આખું રાજપાટ ડૂલ કરી નાખ ઈ જાણસ ને? જાણું છું. અને આ ગરને જાળવે જાળવે ગોરો ચોકી કરવા આવશે. હા હો બાવાવાળા, જોશ ને? સાહેબને જાલ્યા પછી આજ સુધી આપણા ઘોડાના પાખર નથી ઉતર્યા કે નથી આપણા બખ્તર ઉતર્યા, નથી એકેય રાત નીંદર કરી. હવે તો ડીલના કટકા થઈ ગયા છે અને આ માંદાને ઉપાડવો પડે છે. ત્યારે હવે તો શું કરવું ભાઈ ભોજા? બીજું શું, એનું ટૂંકું કરી નાખીએ. સાંભળીને સાહેબને અંગે પરસેવો વળી ગયો. એના અંતરમાં ઈસુનું નામ બોલાવા લાગ્યું. બાવાવાળાએ જવાબ દીધો કે ભાઈ, એમાં ડાપણ નહીં કહેવાય. સાહેબને માર્યા ભેળી તે આખી વળિયાત આખી અહીં ઉતરી સમજજો, અને જીવતે રાખશું તે કોકદી વષ્ટી કરીને સરકાર આપણું બારવટું પાર પડાવશે.
માટે સ્વાર્થની ગણતરીએ મરાય નહીં. તેમ ખાનદાનીની રીતે જો એનું રૂવાડું ખાંડું કરીએ તો સાત જન્મારાની ખોટ ખાઈ બેસશું. બાકી તો હવે તમે કહો તેમ કરીએ. જુવાન બાવાવાળાની આવી શાણી શિખામણ સાંભળીને મોટા મોટા તમામ અમીરોને ગળે ઘોટડો ઉતરી ગયો અને સાહેબ ઉપર ઝાપતો રાખીને બહારવટું ખેડાવા લાગ્યો. ગોરા ટોપીવાળાઓની જે વખતે ગામડે ગામડે ફે ફાટતી તેવા વખતમાં બાવાવાળાની આવી ગજબની છાતી સાંભળીને કીર્તિના દુહા જોડાવા લાગ્યા કે ટોપી કે તરવાર નર બીજાને નમે નહીં, સાહેબને મહિના ચાર આ બંદીખાનાને રાખ્યો બાવલા. દેશમાં એમ કહેવાતા કે ટોપી અને તરવાર પહેરનાર અંગ્રેજ લોકો કોઈ બીજા માણસને માનતા નથી, પણ તે તો હે બાવાવાળા ગોરાને ચાર મહિના કેદમાં રાખ્યો, વશ કીધો વેલણનો ધણી ઘરમાં એટલે ઘંટને જે એની વાળા વલ્યાતે બૂંબુ પૂગી બાવલા. વેલણ બંદરના સાહેબ ગ્રાન્ટને તે કેદ કર્યો, તેની બૂમો તો ઓ બાવાવાળા છેક વિલાયત પહોંચી ગઈ છે. ઘંટ કર ફરતો ઘણું દળવા કજ દાણા એને મોં બાંધીને માણા બેસાડી રાખ્યો બાવલા. આ ગ્રાન્ટ સાહેબ કે જે મોટી ઘંટી રૂપી બનીને બહારવટિયા રૂપી દાણાને દળી પીસી નાખવા ગીરમાં ફરતો ચાલતો હતો, તેને હે બાવાવાળા તે મોં બાંધીને બેસાડી દીધો. આ દુહામાં ઘંટ શબ્દ ઉપર શ્લેષ છે. એક ગ્રાન્ટ સાહેબ, બે બળદથી ચાલતી અનાજ દળવાની મોટી ઘંટી. સરકારે ગ્રાન્ટના વાવડ લેવા બહુ ઈલાજો કર્યા, પણ બહારવટીયાએ પતો પતો લાગવા દીધો નહીં. સરકારની શરમને પાર નહોતો રહ્યો. રાજકોટથી માંડી વિલાયત સુધીની સુધીના ટોપીવાળા કાંડા કરડતા હતા. કપ્તાન દરજ્જાનો એક અંગ્રેજ ગીરના કયા ગાળામાં દટાઈ રહ્યો છે તેનો પત્તો ન મળે તો તો કાલ સવારે જ અંગ્રેજની બેસતી બાદશાહને ગણકારશે કોણ? સરકારી તોપખાનું ગીરમાં લઈ જઈને ક્યાં ડુંગરા સામે માંડવું? વિચાર પડતી વાત થઈ ગઈ. મુંબઈ સરકારે આખરે ખબર કઢાવ્યા કે બાવાવાળાને શું જોઈએ છે. કોઈ વટે માર્ગોએ સરકારને ચિઠ્ઠી પહોંચાડી કે બાવાવાળાને એનું વિસાવદર પરગણું પાછું મળશે તો જ ગ્રાન્ટને જીવતો ભાળશો. કોઈને ખબર ન પડી કે ચિઠ્ઠી મૂળ આવી કે ઠેકાણેથી, અને સરકારને ફાળ પડી ગઈ કે ગ્રાન્ટને અને મોતને જાજુ છેટું નથી રહ્યું. મુંબઈની સરકારમાંથી જૂનાગઢના નવાબ ઉપર ખરી તો ગયો કે ચાહે તે ભોગે, પણ હરસુરિકા કાઠીની પાસેથી વિસાવદર પરગણું બાવાવાળાને અપાવો અને જો ગ્રાન્ટના ખૂનનું ટીપું પડશે તો ગોરી પલટનો ઉતરીને ગીર સળગાવી નાખશે અને રાણી સરકારનો ખોફ તમારા રજવાડા ઉપર ઉતરશે. નવાબના ચતુર દીવાને ગીરના ગાળામાં સંદેશો પહોંચાડ્યો. જૂનાગઢની મદદથી વિસાવદર પરગણું બાવાવાળાને હાથ પડ્યું અને કપ્તાન ગ્રાન્ટને ગીરમાં છૂટો મેલી એ બહારવટિયા વિસાવદરની ગાદી ઉપર ગયા. લેખક છે ઝવેરચંદ મેઘાણી. પ્રસંગ સંકલન ઝવેરચંદ મેઘાણી લિખિત એ સોરઠી બહારવટિયા બાવાવાળામાંથી લીધેલ છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.